નમસ્તે મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાની છે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીધી ભરતી બહાર પાડવામાં આવેલી છે. તેમાં પગાર ધોરણની આપણે વાત કરીએ તો ઓગણપચાસ હજાર છસો જેટલો પગાર ચૂકવવામાં આવે છે. તેમાં ત્રણસો ને પચાસ જેટલી જગ્યાઓ છે. તો તે જગ્યા કઈ કઈ જિલ્લામાં છે, તેનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, અભ્યાસક્રમ કેટલો છે, તમામ માહિતી તમને આ વીડિયો અંદર મળશે. વીડિયો એન્ડ સુધી જોજો, કોઈ માહિતી રહી ન જાય, કારણ કે આ વીડિયો તમારા માટે મહત્ત્વનો બની શકે છે. તો ચાલો આપણે જાણીએ તેની માહિતી વિશે. આપણે વાત કરવાની છે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આવી સીધી ભરતી, જેનો પગાર મેં તમને જણાવ્યું કે ઓગણપચાસ હજાર છસો જેટલો ફિક્સ પગાર છે અને GPSSB એટલે કે સિવિલ ભરતી માનવામાં આવે છે, એટલે કે સિવિલ એન્જિનિયરો માટે આ ભરતી માનવામાં આવે છે. અને તેની જગ્યાની વાત, ટોટલ ત્રણસો ને પચાસ જેટલી જગ્યાઓ છે તે અલગ અલગ જિલ્લા અને તાલુકામાં ભરતી વહેંચવામાં આવેલી છે. તો તેના વિશે આપણે આજે વાત કરવાની છે વિસ્તારથી કે સંસ્થાનું નામ, એટલે કે કેના દ્વારા એક્ઝામ લેવામાં આવે છે, પરીક્ષા લેવામાં આવે છે, કે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા આ પરીક્ષા લેવામાં આવે છે, સંસ્થા છે. અને પોસ્ટ છે અધિક મદદનીશ એન્જિનિયર સિવિલ, એટલે કે જે સિવિલ એન્જિનિયરો છે તેના માટેની આ ખાસ ભરતી માનવામાં આવે છે. કુલ જગ્યા ત્રણસો પચાસ. પંચાયત સેવા ભરતી માટે શૈક્ષણિક લાયકાત અને પગાર ધોરણની આપણે વાત કરીએ તો પગાર પણ મેં તમને જણાવી દીધો કે ઓગણપચાસ હજાર છસો જેટલો ફિક્સ પગાર છે. હવે આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાતની અંદર ડિગ્રી બી અથવા બી ટેક હોવું જરૂર છે. આ એક શૈક્ષણિક લાયકાત છે. કોમ્પ્યુટર જ્ઞાન હોવું જોઈએ, એટલે કે કોમ્પ્યુટર એપ્લિકેશનનું મૂળભૂત જ્ઞાન હોવું જોઈએ વગેરે જેવી માહિતી તમે અહીંથી વાંચી શકો છો વીડિયો પોઝ કરી. અને વય મર્યાદાની આપણે વાત કરીએ તો અઢાર વર્ષથી નાનો અને તેત્રીસ વર્ષથી મોટા વ્યક્તિ હોવા ન જોઈએ. પગાર ધોરણ મેં તમને જણાવી દીધું. હવે કયા જિલ્લામાં કેટલી ભરતી છે એના વિશે આપણે વાત કરીએ તો એ જિલ્લાઓની સંખ્યા આપેલી છે. વીડિયો તમે પોઝ કરી અને જોઈ શકો છો. વિસ્તારથી હું માહિતી નહીં જણાવી શકું કારણ કે સમય વધારે લાગશે, એટલા માટે હું તમને અહીં બેઝિક શોર્ટમાં માહિતી આપીશ. નીચે નીચે તમે જોઈ શકો છો કે આ જિલ્લા, તમે જે જિલ્લામાં આવતા હોય તે તમે પોઝ કરી અને જાણી શકો છો તમારા જિલ્લા તાલુકામાં કેટલી ભરતી છે, અથવા તમે ઓજસની વેબસાઇટમાં જઈ અને ત્યાં પણ એક નોટિફિકેશન આપેલી છે, તેમાંથી પણ તમે સરળતાથી માહિતી વાંચી શકો છો.
અને મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ પીડીએફ આપેલી છે, જે પીડીએફની અંદર ટોટલ માહિતી તમે વાંચી શકો છો. ત્યારબાદ આપણે વાત કરીએ તો અરજી આપણે કેવી રીતે કરવી જોઈએ? તો સૌપ્રથમ ગુજરાત સરકારની સત્તાવાર વેબસાઇટ અહીં Ojas Gujarat government dot in એક વેબસાઇટ છે, તેની અંદરથી તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. જે પણ મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે વેબસાઇટ ઓપન કરીને તેની અંદરથી ફોર્મ ભરી શકો છો. હવે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કેટલી છે એના વિશે આપણે માહિતી મેળવીએ તો છ અગિયાર બે હજાર પચીસ છેલ્લી તારીખ છે. રાતના બાર વાગ્યા સુધી પહેલા સુધી ફોર્મ ભરી શકાય, એટલે કે પહેલા તમારે ફોર્મ ભરવાનું રહેશે. બાકી તમારે કંઈ કન્ફ્યુઝન કે કંઈ મૂંઝવણ હોય તો તમે કોમેન્ટ કરી અને જણાવી શકો છો. વીડિયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, તમારા મિત્રોને શેર કરજો. નવી માહિતી તમને આ ચેનલની અંદર મળતી રહેશે. ચેનલને Subscribe કરો. ધન્યવાદ. All the best.